મિત્રો, દિગસર ગામની અંદર તમે પ્રવેશ કરશો અને જેવા એન્ટર થશો એ રોડથી જ હું આવું છું જ્યારે ત્યારે બંને બાજુ સંડાસ જ જોવા મળે છે. હું એ સાઈડ બદલીને કદાચ એના પાયડ બાજુ, તલાવની પાયડ ઉપરથી હાલું છું તો બંને બાજુ મને સંડાસ જ જોવા મળે છે. એની સિવાય હું તલાવની વચ્ચોવચ્ચ હાલું તો પણ મને સંડાસ જ જોવા મળે છે. તો પછી મને વિચાર આવ્યો કે આવું કેમ થાય છે. પણ એ પહેલાં મને વિચાર આવ્યો કે જે બસ સ્ટેન્ડની અંદર જે વિદ્યાર્થીને મેં જોયું, એટલે કે જે છોકરીઓ હતી એમને જોઈ, બેન દીકરીઓને મેં જોયું કે કદાચન આ જે બસની રાહ જોઈ રહી છે બેન દીકરીઓ, કદાચન બસ મોડી આવશે તો, વધારે વાર લાગશે બસને તો તો એમને ટોયલેટ ક્યાં જશે. એના માટે મને વિચાર આવ્યો કે એ તો કદાચ ગામના જ છે, એટલે ગામમાં ને ગામમાં ક્યાંક મળી જશે ટોયલેટ. પણ કદાચ બહારથી આવેલા જે મહેમાન છે, જે ગર્લ્સ એન્ડ વુમન છે, જે સ્ત્રીઓ છે, તેમણે ક્યાં જશે? બેન દીકરીઓની પરેશાની કોણ સમજશે? તો એના માટે મને આ વિચાર આવ્યો કે દરેક ગામની અંદર જાહેર શૌચાલય હોવું જોઈએ. એટલે કે સરપંચ છે કે સભ્ય છે એમણે માંગણી કરવી જોઈએ કે અમારા ગામની અંદર જાહેર શૌચાલય બનાવવામાં આવે, જેથી આવનારી જેટલી સ્ત્રીઓ છે, મહિલાઓ છે, વુમન છે, એમને પરેશાનીનો સામનો ના કરવો પડે. પુરુષને પણ આના જાહેરમાં શૌચાલય જતા જે શૌચાલય બનાવ્યું છે એની અંદર જાય. તો બસ મારો આ વિચાર હતો. જો તમને પસંદ આવ્યું હોય તો વિડીયોને શેર કરી શકો છો, લાઇક કરી શકો છો અને ચેનલ ઉપર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી હું આવા નવા કંઈક તમને મેસેજ દેતો રહું. પણ જાહેર શૌચાલયમાં જવું અને કદાચ એવી જગ્યાએ જતા હોય કે ક્યાં નડતા ન હોય તો વસ્તુ અલગ છે, પણ આવી જગ્યાએ જવું જ્યાં તળાવનું પાણી આપણે ભરાવાનું છે, આપણે જ વાપરવાનું છે, જ્યાં પાયડ છે અહીંયા આપણી જ બેન દીકરીને કે આપણે જ હાલવાનું છે, કે રોડ ઉપર જે આવનારા જે મહેમાનો છે એ જોશે કે આ ગંદકી હજી કેમ નથી જતી. તો આને મારા ખ્યાલ મુજબ સ્વચ્છતા અભિયાન આ પણ એક છે. તમારો શું વિચાર છે? મારા વિચાર હતા એ મેં તમારી સમક્ષ શેર કર્યા છે કે ગામની અંદર જાહેર શૌચાલય હોવા જોઈએ કે ના હોવા જોઈએ. બસ મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.